હેલો ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ છો? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને આજે તો રવિવાર છે અને આપણે આજ ઘરે છીએ. અને અત્યારે મારા પપ્પાને દવા છાંટે છે આમ. અને આજે જો બધી માંડવી ઉપડી ગઈ છે, હું તમને દેખાડું. આમાં ફૂલે ખીલી ગયા છે. અને આજે તો તડકો નીકળ્યો, હમણાં તડકો નીકળ્યો જ નતો. જો બધી જ માંડવી ઉપડી ગઈ છે. જો એમાં દોડવા કેવા છે હું તમને દેખાડું. આમાં ક્યાં દોડવા છે? જો આવા આવા છે દોડવામાં. આ તો હાવ ખાલી છે, જો અડધા ખાલી છે, એટલા એટલા છે એક છોડવામાં. એવું બધું છે. અને સોયાબીન જો પાકવા આવ્યા છે, પીરા પીરા થઈ ગયા છે. અને અમારા ભાઈ જો આટા મારે છે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કેમ કે મેરે બ્લોગ લગતા મજામાં જ છે.
આટા મારે છે. અને મારી મમ્મી આમ દેહનું દરે છે ઘંટીમાં. ઘંટીમાં કંઈક થઈ ગયું છે, ફાફા મારે છે કંઈક. આ તો જો આ કરતા ઘઉં ન ખવાય, ઘઉં ખાય બોલો.
હવે રોટલી નથી થતી એટલે રોટલી બની ગઈ.
આમ જો અમારા બૂટની હાલત તો જોવો જ રે,
હવે એના કરતા વધારે માલ જાળ દેખા.
કેમ લાગે.
હાલો.
તારે તો નવે નવા છે તો અહીંયા ફગી દીધા જો આ ભાઈએ.
નથી થતા.
અને હવે જો આપણા ડ્રેગન ફ્રૂટ હવે મસ્ત રીતે આવી ગયા છે.
અને આને સોતી.
હું તમને દેખાડું. જો અહીંયા આ એક મસ્ત આવ્યું છે, જો હવે સરસ થઈ ગયા. હજી જો અહીંયા આવે જ છે. આ તો મને નથી લાગતું થાય, કારણ કે જો એ નાના હોય ને ગુલાબી થઈ જાય ને એટલી પાછા સીધા બગડી જાય છે, હુકાઈ જાય છે. જો કેવા મસ્ત છે. પાક કેટલી વાર છે હવે, બહુ વાર લાગે. એક વાર તો અમે ખાઈ લીધા છે, આ બીજી વાર આવ્યા છે, હવે ત્રીજી વાર આવશે કે નહીં જોઈ. કા જોતો આરામ લે.
જો મારી મમ્મી ઠેલી લઈને આટા મારે છે. ઢોર બોરને બારોબાર કાઢી લીધા છે. અને અત્યારે કેટલા વાગ્યા છે ખબર? જો, 10 થઈ ગયા. અને જો આજે આ તડકો નીકળ્યો ને, આપણે બાજરો હુકવી દીધો છે, આગળ આપણે દરવાનો છે ને એટલે. અને આજે જો આ સૂર્યમુખીમાં મસ્ત સૂર્યમુખી આવ્યું છે, તમને દેખાડું. જો, હજી હું આમાં ખીલે છે, જો આમાં અંદર પાંખડિયું છે. બધા એમ કે કે ના બિયા ખવાય.
અને આ આમાં તો સોટી ગયું બધો ખાલી આ ફૂલો.
તે ચંપો છે, ચંપો.
અને સુગંધ જો ખાલી, અને સુગંધ જો.
એ સુગંધ છે સારી મસ્ત. હજી આમાં હજી કઈ મોટા થાય નક્કી નહીં.
આમાં આવી ગયું છે.
તો વિડીયો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે જો આમાં પપ્પાએ ત્રોપા આંબા છે. જો એટલું પાણી નીકળ્યું બે ત્રોપામાંથી, અડધું તા ભાઈ પી ગયો.
એ નથી પીધું, ત્યાં પીધું.
હાલો બધા ત્રોપા પીવા.
અટાણે ઘડિયાળમાં થઈ ગયા છે 12:30 અને જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો જોઈ હું હું છે જમવામાં. જમવામાં છે ગાંઠિયાનું શાક, રોટલી, ડુંગળી ટમેટાનું કચુંબર અને ચટણી અને ગાંઠિયાનું શાક. એવું કંઈક અટાણે જમવામાં છે. તો હાલો બધા જમવા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2:30 અને આ બધા જો ચા પાણી પીવા બેસી ગયા છે. હાલો બધા ચા પીવા. તો મિત્રો, અત્યારે જો આ બધા પાથરા ફેરવે છે. જોઈ લો, આ માંડવીને પાથરા ફેરવવા પડે. સુકાઈ જાય એટલે, સુકાઈ જાય પછી એટલે એમાં ઉપને રાખ નાખવાનું. અને હું એકલી અહીં ઊભી છું, ઊભા નથી, મારે જવાનું છે, પણ ખાલી 5 મિનિટ, સાડી 5 મિનિટમાં પાછા. તડકો કેવો છે જો, ઓલો ઓલો હરખ પદુડો ગયો છે. હવે આમ કેમ ગયો? જો આમ રહ્યો, કેવી હરખ પદુડું થાય છે કે મારે પાથરા ફેરવા છે, એટલા ફેરવા છે. હાલો હું જાઉં હવે પાથરા ફેરવા. મિત્રો, હું પાછી વહી આવી છું. ઓલા બધા હજી કરે છે, આપણે થાકી ગયા. એટલો સાયો છે તો આપણે તો એન્ડ આવી ગયો. અડધી લાઈન તો માંડ કરી. ઓલા બધા જો હજી તો કરે છે અહીંયા. હજી આખા ખેતર જ કરવાનું છે. જો કઈ થઈ રહી છે એ હે ને, એક તો આ પાથરા ઉઠલતા જ નથી. આપણે ઉઠલવા જાય ને તો આખે આખું આખે આખું બધું વેરાઈ જાય. અને મારા પાથરા જોઈને મારા પપ્પાના પાથરા જોઈને અલગ અલગ ફેર લાગે. આપણે વહી આવ્યા પાછા, હવે આપણે જવાનું થતું નથી. તો મિત્રો, અત્યારે મારા ભાઈને હે ને ભૂખા થઈ ગયા છે, એટલે જુઓ હવે કારનામાં આંદ્રા છે. જુઓ, જતો જતો વાગડી મારે જ બનાવવાની છે. વાગડી આપણે બનાવી નાખીએ.
મિત્રો, એમ ખાવી હોય તો એને કંઈક તો કરવું પડે. મેં મોરી જ દીધી, પછી એને તરવાની એને હોય એટલે એ તર નાખ્યો. અને હું માવો દેવા ગઈ. જો આ ફાકી બનાવી મારા પપ્પા હાટુ મસ્ત મજાની.
તો આગળ મારે તરવાની છે. એક તો આરાય થાય ને ખાવાની મજા આવે. તો હવે હું તરી નાખવાનું. જતો હા, થાળી એક બનાવી છે.
તારે ખાવી હોય, નકર તો હું આની અડધી ન કરું. તારે ખાવી હોય એટલે વધારે કરવી પડે, કેમ કે તું બે પાડા તું પાડા ધરા એટલી જ ખાઈ જાય એટલે મારે
કેવું મસ્ત છે. અને આમ તો જો હવે આવી જાડી હોય આમ જો.
તું બારી નાખશો.
આવી જાડી ન રખાય.
તું બારી નાખશો.
ચાલો હું બનાવી નાખું.
મિત્રો, અટાણા બેન બનાવે છે ચિપ્સ. જોઈ કે બને છે એમ કીધે. જો અહીંયા બનવાની ચાલુ છે અને અહીંયા એટલી બની ગઈ છે. કંઈક હારી બનાવે, હારી ચિપ્સ.
મને તો આવી ભાવે.
આવી હાવ ન કરાય, બારી નાખ્યું મિત્રો. હાવ આવી ચિપ્સ હોય તો આપણે ચિપ્સ બની જાય પછી જોઈ ભાવે છે કે નહીં, બરી ગઈ છે કે જોઈ.
ફાઇનલી મિત્રો, આપણી ચિપ્સ બનીને રેડી થઈ ગઈ છે. અને અમારા ભાઈને એક ગાડી કામ આપી દીધું મારા પપ્પાએ, એટલે હે ને એ ગાયને નીણ નાખે છે. હું તમને દેખાડું. અને જો મારા પપ્પાને તો આગળ પોરો ખાવા આવ્યા હતા, વયા ગયા પાછા. અને મારા ભાઈને હે ને કામ હોય હું તમને દેખાડું. આ બધુંને નીરણ નાખવાનું કામ હોય પૂરે, એટલે ગાયને નીણ નાખી દે. મને કઈ એવું કઈ આવડે નહીં. એટલે હાલ નાખી દે, નાખી દે. એટલે પૂરો એમ જેવડો છે ને.
તો એવું બધું કામ હાલે છે. હવે આપણે થોડો ઘણો નાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે. હાલો બધે નાસ્તો કરવા, આપણે કરી લઈએ. ફાઇનલી મિત્રો, મારા પપ્પાને આવતા રહ્યા છે અને ચા પીવા બેસી ગયા છે. કંઈ કહેવાનું છે તમારે? તો જો આજ હાલો બધા ચા પીવા. અને આજનો બ્લોગ એન્ડ કરીએ. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. તો કાલે મળીશું એક નવા વ્લોગમાં.